વાવ તાલુકાના ઢીમામાં chandipura વાયરસને લઈને ગ્રામ્ય પંચાયત દ્વારા આગોતરું આયોજન કરાયું. વાવ તાલુકાના ઢીમામાં chandipura વાયરસને લઈને ગ્રામ્ય પંચાયત દ્વારા આગોતરું આયોજન કરી ગામના જાહેર રસ્તાઓની સાફ સફાઈ કરી ગંદકી હટાવાઈ. બનાસકાંઠા જિલ્લામાં chandipura રોગે આરોગ્ય તંત્રને દોડતો કરી દીધો છે. થોડા દિવસો પહેલા બનાસકાંઠા વિસ્તારના ભરડવા ગામે એક બાળકીનું chandipura વાયરસને કારણે મોત થયું હતું, જેને લઈને આરોગ્ય તંત્રએ આગોતરું આયોજન કરી તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફને સૂચનાઓ આપવામાં આવી હતી, જેને લઈને જાહેર જગ્યાઓ ઉપર દવાનો છંટકાવ તેમજ કાચા મકાનો છે તેની અંદર દવાનો છંટકાવ જેવી અનેક કામગીરી કરવા માટે આરોગ્ય તંત્ર એલર્ટ થઈ ગયું છે. ત્યારે આને લઈને બનાસકાંઠા જિલ્લાના જગવિખ્યાત અને સુપ્રસિદ્ધ વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર પણ ગ્રામ્ય પંચાયતની બોડી દ્વારા ઢીમા ગામના જાહેર રસ્તાઓ ઉપર ગંદકી દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ગ્રામ્ય પંચાયત દ્વારા દસક મજૂરો લાવી ટ્રેક્ટર ટ્રોલી મારફતે ગ્રામ્ય પંચાયતની બોડીના મેમ્બરો સાથે રહીને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી ગ્રામ્ય પંચાયત તેમજ અન્ય જાહેર રસ્તાઓ ઉપર ગંદકી જ્યાં જ્યાં દેખાય ત્યાં ગંદકીનો નિકાલ કરવા માટે રવિવારના દિવસે આયોજન કરવામાં આવ્યું હતું અને ગામના તમામ રસ્તાઓ ઉપર સાફ સફાઈ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. જોકે આમ તો છેલ્લા નવી ટર્મમાં ચૂંટાઈને આવેલા સરપંચ રાજપૂત જિજ્ઞાબેનના પિતા માનાભાઈ દ્વારા ગામની અંદર વિકાસ થાય તો ઠીક છે, બાકી સ્વચ્છતાને લઈને દર મહિને જાહેર રસ્તાઓ ઉપર સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવે છે. પરંતુ આ ફેરે chandipura વાયરસને લઈને આ વિસ્તારમાં કોઈ કેસ ન દેખાય તેને લઈને આરોગ્ય તંત્ર સાથે ખભેથી ખભો મિલાવી ગામની અંદર ગંદકીને લઈને કોઈ પ્રશ્ન ઊભો ન થાય તેને લઈને આગવું આયોજન કરવામાં આવ્યું હતું.
ઢીમા ગ્રામ પંચાયત બોડી અને સરપંચ સાથે રહી અને અમે ઢીમા ગ્રામ પંચાયતના રોડ રસ્તાની ગંદકીને દૂર કરવાની કામગીરી ચાલુ કરેલ છે આજરોજ. અને chandipura virus પણ બનાસકાંઠા અને આખા ગુજરાતની અંદર ફાટી નીકળેલ છે, જેની તકેદારી આરોગ્ય તંત્ર પણ લઈ રહ્યું છે અને સરકાર પણ લઈ રહી છે. જેના ભાગરૂપે અમે પણ ઢીમા ગ્રામ પંચાયત વતી મજૂરો રાખી અને રોડ રસ્તાની ગંદકી દૂર કરવાની કામગીરી ચાલુ કરેલ છે.